નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી વનરક્ષકની પરીક્ષા માટે અગત્યના પ્રશ્નો આ વિડીયોમાં લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઇબ કરશો જેથી દરેક વીડિયો તમારા સુધી પહોંચી શકે. પહેલો પ્રશ્ન છે, હાલમાં જારી સીએસઈ રિપોર્ટ અનુસાર કયું રાજ્ય પર્યાવરણ પ્રદર્શનમાં પ્રથમ સ્થાને છે? તો એ છે તેલંગાણા રાજ્ય. સીએસઈનું પૂરું નામ છે Centre for Science and Environment. C S E report અનુસાર ગુજરાતનો ક્રમ ચોથા સ્થાને છે. બીજો પ્રશ્ન છે, દેશના પ્રથમ પોલિથીન કચરા બેંક ક્યાં સ્થાપિત કરવામાં આવશે? ઉત્તરાખંડમાં, જેનો ઉદ્દેશ્ય પ્લાસ્ટિક પ્રદૂષણને ખતમ કરવાનો છે. આ બેંકમાં જો પ્લાસ્ટિક કચરો લઈને જાય તો તેને પ્રતિ કિલો ત્રણ રૂપિયા આપવામાં આવશે. હાલમાં કઈ એરલાઇનને બે હજાર ત્રેવીસની પર્યાવરણ એરલાઇનના રૂપમાં નામિત કરવામાં આવી? ઇતિહાદ એરલાઇન્સને, જે યુએઈની છે. હાલમાં દેશના પ્રથમ સૌર શહેરનું ઉદ્ઘાટન ક્યાં થયું? સાંચી, મધ્યપ્રદેશ ખાતે. આ શહેરમાં વીજળી સોલાર દ્વારા આપવામાં આવશે. પીએમ દ્વારા બે હજાર સિત્તેર સુધી દરેક રાજ્યમાં એક સોલર સિટી બનાવવાની ઘોષણા કરી હતી, જેમાં પ્રથમ શહેર સાંચી બન્યું છે. ભારતનું પ્રથમ સૌર ગામ બન્યું છે ગુજરાતનું મોઢેરા ગામ. આઈક્યુ એર રિપોર્ટ અનુસાર દુનિયાની સૌથી પ્રદૂષિત શહેર કયું બન્યું છે? તો એ બન્યું છે ઇન્ડોનેશિયાનું જકાર્તા. ઇન્ડોનેશિયાની નવી રાજધાની છે નૂર સતારા. હાલમાં દેશનું પ્રથમ eco friendly debit card R P V C કોને લોન્ચ કર્યું? એરટેલ પીબીએમ. આરપીવીસીનું પૂરું નામ છે recycled polyvinyl chloride. Airtel payment બેંકની સ્થાપના બે હજાર સોળમાં થઈ હતી.
હાલમાં કયા રાજ્ય અથવા યુટી દ્વારા જુનિપર વૃક્ષને રાજ્ય વૃક્ષ ઘોષિત કર્યું? લદ્દાખે. જુનિપર વૃક્ષ એ ઔષધીય વૃક્ષ છે. હાલમાં થયેલ ઘોષણા અનુસાર કયું શહેર ભારતનું પ્રથમ વેટલેન્ડ એટલે કે આર્દ્રભૂમિ શહેર બનશે? તો એ બનશે રાજસ્થાનનું ઉદયપુર. હાલમાં પર્યાવરણ અને વન વિભાગ દ્વારા આંતરરાષ્ટ્રીય મહત્વ ધરાવતું ઉદયપુરને વેટલેન્ડ શહેર બનાવવા સિલેક્ટ કર્યું છે. ઉદયપુરમાં પાંચ મહત્વના સરોવર પિચોલા, ફતેહ સાગર, સ્વરૂપ સાગર, રંગસાગર અને દૂધસાગરના કારણે વેટલેન્ડ શહેર ઘોષિત કરાયું છે. દુનિયામાં માત્ર સત્તર દેશના બેતાલીસ વેટલેન્ડ શહેર છે. વિશ્વ વેટલેન્ડ દિવસ બે ફેબ્રુઆરીએ મનાવવામાં આવે છે. હાલમાં સીએસઆઈઆર અને એનબીઆરઆઈ દ્વારા નમોહ એકસો આઠ લોન્ચ કર્યું તે શું છે? તો તે એક કમળનું ફૂલ છે. એનબીઆરઆઈનું પૂરું નામ છે નેશનલ બોટનિકલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ અને સીએસઆઈઆરનું પૂરું નામ છે Council of Scientific and Industrial Research. સીએસઆઈના અધ્યક્ષ છે નરેન્દ્ર મોદી અને આ કમળને એકસો ને એંસી પાન છે. હાલમાં યુનેસ્કોઝ મિકેલ બેટિસ એવોર્ડથી કોને સન્માનિત કરવામાં આવ્યા? બાકન જગદીશ સુધાકરને. આ એવોર્ડ બાયોસ્ફિયર રિઝર્વ ક્ષેત્રે આપવામાં આવે છે. બાકન જગદીશ સુધાકરને તમિલનાડુ અને શ્રીલંકા વચ્ચે સ્થિત મન્નાર રાષ્ટ્રીય ઉદ્યાન સંરક્ષણ માટે આપવામાં આવ્યો છે. આ એવોર્ડ દર બે વર્ષે આપવામાં આવે છે. હાલમાં કયા રાજ્યનું પ્રથમ તટ મંદિર ભારતનું પ્રથમ હરિત ઊર્જા પુરાતત્વ સ્થળ બન્યું છે? તમિલનાડુનું. તમિલનાડુના મહાબલીપુરમમાં સ્થિત તટ મંદિર ભારતનું પ્રથમ હરિત ઊર્જા પુરાતત્વ સ્થળ બન્યું છે. આ મંદિરને ઓગણીસો ને ચોર્યાસીમાં વિશ્વ વિરાસત સ્થળમાં સામેલ કરવામાં આવ્યું હતું. આ મંદિરની દરેક લાઇટ અને ઇલેક્ટ્રોનિક્સ વસ્તુ રિન્યુએબલ એનર્જીથી ચાલે છે.
હાલમાં ભારતનો પ્રથમ સોલર સાયકલ ટ્રેક ક્યાં ખોલવામાં આવ્યો? હૈદરાબાદમાં, જે સાઉથ કોરિયામાં બનેલ સૌર સાયકલ ટ્રેકથી પ્રેરિત છે. ટ્રેકની લંબાઈ છે ત્રેવીસ કિલોમીટર અને સોલર ક્ષમતા છે સોળ મેગાવોટ. વિશ્વ સાયકલ દિવસ ત્રણ જૂને મનાવવામાં આવે છે. હાલમાં ચર્ચામાં રહેલ અમૃત વૃક્ષ આંદોલનનો સંબંધ કયા રાજ્ય સાથે છે? આસામ સાથે. આ આંદોલન માટે આસામ સરકારને નવ Guinness Book of World Record મળ્યા છે. આસામમાં એક દિવસમાં એક કરોડ છોડ રોપવામાં આવ્યા હતા. આ આંદોલનનો ઉદ્દેશ્ય રાજ્યમાં વૃક્ષારોપણને વધારવાનો છે. આંદોલનની શરૂઆત આઠ જૂન બે હજાર ત્રેવીસે થઈ હતી. આસામના સીએમ છે હેમંતા બિસ્વા શર્મા. હાલમાં અરબ સાગરમાં આવેલ ચક્રવાતનું નામ તેજ કયા દેશ દ્વારા રાખવામાં આવ્યું? ભારત દ્વારા. બંગાળની ખાડીમાં આવેલ હામૂન ચક્રવાતનું નામ ઈરાન દ્વારા રાખવામાં આવ્યું છે. ચક્રવાત માયકોંગ જે બંગાળની ખાડીને અથડાશે, જેનું નામ કયા દેશે રાખ્યું? મ્યાનમારે. મિધિલી ચક્રવાતનું નામ જે બંગાળની ખાડીમાં અથડાયું તેનું નામ રાખ્યું છે માલદીવે. હાલમાં બંગાળની ખાડીમાં આવેલ મિધિલી ચક્રવાતનું નામ કયા દેશે આપ્યું? માલદીવે. આ ચક્રવાત બાંગ્લાદેશ અને ભારતના પૂર્વોત્તર ક્ષેત્રે વરસાદ કર્યો હતો. હાલમાં વિશ્વ પ્રકૃતિ સંરક્ષણ દિવસ બે હજાર ત્રેવીસ ક્યારે મનાવવામાં આવ્યો? અઠ્યાવીસ જુલાઈએ, જેની થીમ હતી Forest and Livelihoods: Sustaining People and Planet. હાલમાં વિશ્વ પર્યાવરણ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? પાંચ જૂને, જેની થીમ હતી સોલ્યુશન ઓફ પ્લાસ્ટિક પોલ્યુશન. હાલમાં ભારતમાં રાષ્ટ્રીય વન્યજીવ સપ્તાહ ક્યારથી ક્યાં સુધી મનાવવામાં આવ્યું? તો બીજી ઓક્ટોબરથી આઠ ઓક્ટોબર, જેની થીમ હતી Partnership for Wildlife Conservation. હાલમાં વિશ્વ જૈવ ઈંધણ દિવસ એટલે કે વર્લ્ડ બાયોફ્યુલ ડે ક્યારે મનાવવામાં આવ્યો? દસ ઓગસ્ટે. હાલમાં વિશ્વ પ્રવાસી પક્ષી દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? ચૌદ ઓક્ટોબરે, જેની થીમ હતી વોટર સસ્ટેનિંગ બર્ડ લાઈફ. આ દિવસ વર્ષમાં બે વખત ઉજવાય છે, મે અને ઓક્ટોબર મહિનામાં બીજા શનિવારે.
હાલમાં વિશ્વ પર્યાવરણ સ્વાસ્થ્ય દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? છવ્વીસ સપ્ટેમ્બરે, જેની થીમ હતી ગ્લોબલ એન્વાયરમેન્ટલ પબ્લિક હેલ્થ. વિશ્વ પર્યાવરણ દિવસ પાંચ જૂને મનાવવામાં આવે છે. હાલમાં આંતરરાષ્ટ્રીય છોડ સ્વાસ્થ્ય દિવસ ક્યારે મનાવાયો? બાર મે, જેની થીમ હતી Plant Health for Environmental Protection. હાલમાં આંતરરાષ્ટ્રીય બાયોસ્ફિયર રિઝર્વ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? ત્રણ નવેમ્બરે. આ દિવસની શરૂઆત બે હજાર બાવીસથી થઈ હતી. જૈવ વિવિધતા દિવસ બાવીસ મેએ મનાવવામાં આવે છે. રાષ્ટ્રીય પ્રદૂષણ નિયંત્રણ દિવસની થીમ શું રાખવામાં આવી? તો Sustainable Development for Clean and Healthy Planet. આ દિવસ દર વર્ષે બે ડિસેમ્બરે ઉજવાય છે, કારણ કે બે ત્રણ ડિસેમ્બર ઓગણીસો ચોર્યાસીની રાત્રે ભોપાલ ગેસ ટ્રેજેડી બનાવ બન્યો હતો, જે ગેસનું નામ હતું મિથાઇલ આઇસોસાયનાઇડ. હાલમાં વિશ્વ ઓઝોન દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? સોળ સપ્ટેમ્બરે, જેની થીમ હતી Montreal Protocol: Fixing the Ozone Layer and Reducing Climate Change. હાલમાં આઈએઆરઆઈ દ્વારા પરાળ સળગાવવાથી બચવા ચોખા અનાજની કઈ જાત બનાવી છે? પૂસા વીસ નેવું. આઈએઆરઆઈનું પૂરું નામ છે Indian Agricultural Research Institute. Pusa વીસ નેવું થોડા સમયમાં વધુ ડાંગર એટલે કે ચોખા આપનાર જાત છે, જે એકસો વીસથી એકસો પચીસ દિવસમાં તૈયાર થઈ જાય છે, જેનાથી ખેડૂતોને નવો પાક ઉગાડવા ત્રીસ દિવસ વધારે મળશે, જેથી ખેડૂતોને પરાળ સળગાવવાની જરૂર નહીં પડે. હાલમાં ભારતીય વન અને લાકડું પ્રમાણન યોજના કોને શરૂ કરી? તો પર્યાવરણ, વન અને જળવાયુ પરિવર્તન મંત્રાલયે, જેનો ઉદ્દેશ્ય સતત વન પ્રબંધનને વધારવાનો છે. પર્યાવરણ મંત્રી છે ભૂપેન્દ્ર યાદવ.